તમારા મારા નવા વ્લોગની અંદર તો બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે ટાણે. તો આજે આપણે આવી ગયા છીએ બળદિયા દોડાવવા માટેના ને બળદિયા દોડવાનું કામકાજ શરૂ છે. તો બળદિયા કેવા દોડશે તો તમને વિડીયોમાં બતાવીશ, તો વિડીયોમાં ઠેઠ લગન બન્યા રહેજો. હા, ને લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને પાછા કોમેન્ટ કરવાની એવું કરી દેજો. તો બળદિયા પદડવાનું ચાલુ છે, બળદિયા આગળ હાલ્યા આવે છે તો તમને બતાડી દઉં. તો હાલો આવે છે આપણે બળદિયા, હાલો તમે જોઈ શકો છો. તો જો આ પદડવાનું ચાલુ છે, ગાય ઘાસ ઝપટ દેતી જાય છે. તો તમે જોઈ શકો છો અટાણે થોડાક થાકી ગયા છે. હવે આપણે થોડા ધોઈને ધૂળની ડમરી ચડતી જાય છે વાહ વાહે. હવે દેવરાજભાઈનો વારો આવ્યો છે આગળ. પાછળ તમે જોઈ શકો ધૂળની ડમરી ચડાવી દીધી છે. હાલો આપણા દેવરાજભાઈ લીધો છે હાથમાં. ક્યાં જાહે જોજે દેવ. હેલા હેલા ધૂળની ડમરી ચડી ગઈ છે પાછળ પાછળ જોઈ શકો તમે. જોયું પાછળ તો કઈ હુદ તો નહીં આમાં. આ ભાઈ હોટેલ વાહે વાહે ધોડ્યા જાય છે, જોયું જો ડમરી દેતો જાય છે. ઓલી બાજુ તો હવામાં કે ડમરીને દેખાતો જ નહીં, ફરીથી પાછો જાય અહીંયા. જોયું જો ડમરી સડે જાય છે, જોયું જો ધોળા ધોળ ઉપડ્યા છે આગળ. જોઈ લો વાહે તો ડમરી ગોટા ને ગોટા સડતી જાય છે. એ તો ભાઈ થાતા વઢિયારા રહ્યા. વાહે તો હા ડમરી બોલતી જાય છે. હાંઠી બાઠી ભેગું ભેગું થતું હશે વાહે. નીલા ભાઈ જઈ બાપ દીકરો બે મંડાણા છે બળિયા ઘુમડવા.
ગોલાઈ મારે મળે છે.
ગોલાઈ તમારે જઈ પાડવી એવી થઈ જાય હો ભાઈ.
ભાંગે તો ઢેબો જ ભાંગે.
જોયું ઠેપાઈ તમારે ભાંગી નાખી. ડમરી તો જપો સડે દેવા. એટલે કઈ દેખાતું ને એવું થઈ ગયું. આ બાજુ જો ડમરી સડાવી દીધી છે ને આ બાજુ દેખાય બંધ કરી દીધું. તો તે આગળ ધોળે ધોળ ભાગશે ડા. હવે નહીં ઊભો રહે ઘડીક વાર તો એ. હા તો ઉજય છે દીવા સડી જાય. જોયું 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 ડમરી તો જો સડતી તો સડી દેતી. વાહ આપણે વાહમાં ચાલુ રાખવું દોડવાનું. જોયું હવે પાછળ લોકેશન જોઈ શકો તમે, પાછળ ફરીથી એવું કરી દીધું હો ભાઈ. જોયું? સામ સમાટે દેતા જાય હો ભાઈ. હાથ પડી ગઈ છે ને ભાઈ, તોય થાક એમ છે નહીં ગોઈટલા હો ભાઈ. ગોઈટલા થાક એમ છે નહીં કે બાપ દીકરો બે થાક એમ છે નહીં. જો ભેટની તો વાહે ડમરી સડતી જાય ને ભાઈ જા અમારે દેવા ભાઈ.
હા ભાઈ, આપણો વારો કઈ આવે એમ છે નહીં એમાં.
જોયું?
આ બાજુ કોઈને આપણો વારો આવે છે નહીં, એટલે આપણે ડુંગળી ચડી જઈએ.
છે નહીં. હા હા, ડમરી સડતી જાય છે જો, તો દીધું એક. જોયું? એટલે પદડવાનું ચાલુ કર્યું. હું કોરો જઈને લઈ લઉં નજારો તમારે દેખાડવા માટે, કેવા છે ગોઈટલા એમ દેખાડી દઉં. જોયું? જોઈ લીધું તમે? કેમ છે કાબરીની માકડી? જોયું? જોઈ ગયા ભાઈ, છોડી છે પાછા. તો આ હતો આજનો એટલો મિની વ્લોગ. તો ફરીથી આપણે મળશું નવા વિડીયોમાં. તો વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને ખેડૂતના દીકરાને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો જય માતાજી, ફરીથી મળશું આપણે નવા વિડીયોમાં.